દાહોદ જિલ્લાના લવારિયા ખાતે થયેલા ભ્રષ્ટાચારમાં કાયદેસરની કાર્યવાહી માટે અરજદાર દ્વારા માંગ કરવામાં આવી આ તરીકે એક છ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે અરજદાર દ્વારા જે માંગ કરવામાં આવી છે લવારિયા ખાતે થયેલા એકવીસ કામોના ભ્રષ્ટાચારને લઈને દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન મથકે જે ફરિયાદ નોંધાવવા પામી હતી તેના આધારે પોલીસ દ્વારા આરોપીની અટકાયત પણ કરવામાં આવી છે હજુ કેટલાક આરોપીઓ જે આ રીતના પકડવાના બાકી છે જોકે એકવીસ કામો દરમિયાન જે તમામ આરોપીઓ છે

પોતાના અંગત સ્વાદ માટે એમના ઘર વપરાશ માટે જે નાણાં ઉપાડીને સુપૂત કરવામાં આવે છે એ કર્મચારીઓ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારા છે